દિયોદરમાં છઠ્ઠા દિવસે વિરોધ પ્રદર્શન યથાવત. આમંત્રણ ઉપવાસ આંદોલનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું મોટું નિવેદન. જ્યાં સુધી માગણી નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલન શરૂ રહેશે. દીપ પ્રાગટ્ય કરી હાથમાં માળા લઈ અને સ્થાનિક લોકોએ નોંધાવી રહ્યા છે વિરોધ. આમરણાંત ઉપવાસ આંદોલનમાં દરેક વ્યક્તિઓ હાથમાં માળા લઈ અને ભગવાનને પ્રાર્થના કરી વિરોધ નોંધાવ્યો છે. દિયોદર ઓગડ જિલ્લાની માંગને લઈને વિરોધ પ્રદર્શન યથાવત.
ઓગડ જિલ્લા સંકલન સમિતિએ પ્રમ દિવસનો જે મહાપડાવ કાર્યક્રમ થયો એમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાણા અને ઓગડ જિલ્લા સંકલન સમિતિએ એવું નક્કી કર્યું કે જ્યાં સુધી ઓગડ જિલ્લાની માંગણી ન સ્વીકારવામાં આવે ત્યાં સુધી એક દસ દસ લોકોની ટીમ એ આમરણ ઉપવાસ ઉપર બેસશે અને જ્યાં સુધી પોતાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી ઓગડ જિલ્લા સંકલન સમિતિ પોતાનું આંદોલન પણ ચાલુ રાખશે. સાથે સાથે રાજ્ય સરકાર જો વાટો ઘાટો કરવા માંગતી હોય અને અમારી યોગ્ય માંગણીને, અમારી મુખ્ય માંગણી તો એવી છે કે પહેલો તો ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે અને બૃહદ જિલ્લા જે બનાસકાંઠામાંથી થરાદ જિલ્લામાં મૂકવા આવે. અમને વાવ થરાદ જિલ્લો બનાવ્યો એના સામે વાંધો નથી. અમારો વાંધો જે વર્ષો જૂની ઓગડ જિલ્લા સંકલન સમિતિની લડાઈ હતી કે ભાઈ ઓગડ જિલ્લો એ બધાને મધ્યમાં પડતો દિયોદર મત વિસ્તાર હતો, ત્યાં ઓગડ જિલ્લો બનાવવામાં આવે, પરંતુ રાજ્ય સરકારે બહુ મોટો અન્યાય કર્યો છે. ત્યારે યા તો અમને બનાસકાંઠા જિલ્લામાં યથાસ્થિતિ જાળવી રાખવામાં આવે, આવી અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની માંગણી છે.